આજે કદાચ તમારામાંથી ઘણા બધાને વર્ક ફ્રોમ હોમ મળ્યું હશે, પણ જે કારણથી તમને વર્ક ફ્રોમ હોમ મળ્યું છે એ ચાલતું રહ્યું તો આવતા મોન્સૂન સુધી તમારી પાસે વર્ક અને હોમ બંનેમાંથી કોઈ એક નહીં રહે અથવા બંને નહીં રહે. Every time authorities declare a holiday due to heavy rains, Mumbai loses eight hundred seventy-three crores worth of man hours and work. પણ આ દર વખતની વરસાદની સમસ્યા માટે એક નહીં, ઘણા બધા ફેક્ટર્સ જવાબદાર છે, and the first is drainage system. સો વર્ષ જૂની બાબા આદમના જમાનાની વોટર સિસ્ટમ હાલના મદાતાની જેમ થાકી ગઈ છે. બે હજાર કિલોમીટર ઓપન ડ્રેન્સ અને ચારસો ચાલીસ kilometre of closed drains are not enough to sustain the wastage created by crores of Mumbaikars. છેલ્લા પાંચ વર્ષમાં ઔદ્યોગિકરણની મીઠાઈ ખવડાવીને ઓથોરિટીઝે લગભગ અઠ્યાવીસ ટકા મેનગ્રુવ્સનો વિનાશ કર્યો છે. મીઠી રિવર અને માહિમ ક્રીક જેવા ઓપન સોર્સિસમાં કચરો જ એટલો બધો છોડવામાં આવે છે કે વરસાદ વધે ત્યારે પાણી પોતાનામાં સમાવાને બદલે એ જ પાણી ગટરોમાંથી પાછું રસ્તા ઉપર ધકેલાય છે. મુંબઈ સાત ટાપુઓના સમૂહમાંથી બનેલો એક મોટો ટાપુ છે. કરોડો ટન માટીના પથ્થરોને ભરી આ ટાપુઓનો સમૂહ વર્ષો પહેલા જોડવામાં આવ્યો હતો. કેટલીક જગ્યાએ કામ કાચું રહી ગયું અને લો લાઇંગ એરિયાઝ બની ગયા. આ લો લાઇંગ એરિયાઝને આપણે અંધેરી, ખાર, હિન્દ માતા અને સાયન કહીએ છીએ. હવે આ જ લો લાઇંગ એરિયાઝમાં થોડો વરસાદ પડતા જ સ્વિમિંગ પુલ બની જાય છે. છવ્વીસ જુલાઈનો વરસાદ અને પૂરની સ્થિતિ આપણે બધાને જ યાદ હશે. તે દિવસે દર એક કલાકે એંસી મિલીમીટર જેટલો વરસાદ થયો હતો, પણ મુંબઈના વોટર પમ્પ્સમાં ફક્ત પચીસ મિલીમીટર જેટલું પાણી ફેંકવાની તાકાત હતી. જો હવે આ કેપેસિટી પચાસ મિલીમીટર જેટલી પણ હોય છતાં ડ્રેનેજ સિસ્ટમ અને વધતો જતો કચરો આ વધારાને ટોટલ યુઝલેસ બનાવે છે. કન્સ્ટ્રક્શન, વધુ પડતી વસ્તી, કચરો અને કચરાની જેમ પીડાતા લોકો પણ આ ફ્લડ્સના કારણોમાંના એક મહત્વનો ભાગ છે. આવા જ ઇન્ટરેસ્ટિંગ કોન્ટેન્ટ જોવા માટે keep reading and keep watching Gujarati Midday dot com.
Subscribe કરો Gujarati Mid Day, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.